ખાનગી વાત ખાનગી રાખજો, જો વાનગી બની જશે ને તો લોકોને ચાખવાની અને ચાવવાની મજા આવશે. મતભેદ એક એવી ઉધઈ છે જે ધીમે ધીમે મન સુધી પહોંચી લાગણીઓને કોતરી નાખે છે. પર્સનાલિટી કપડાની નહીં, વિચારોની પાળો. દુનિયા તમને લાઈક નહીં, ફોલો પણ કરશે. લોકોમાં ખૂબી અને ખામી બંને હોય છે, તમે શું શોધ્યું ને એ મહત્વનું છે. એક છાંટો ગેરસમજણનો લાગણીના આખા બગીચાને બાળી મૂકે છે. કાયમ આનંદમાં રહેવા માટે સુવિધાઓ નહીં, સમજણની જરૂર છે. ખુશખુશાલ સંબંધો એમ જ નથી બનતા, સમજદાર વ્યક્તિનું એમાં રોકાણ હોય છે. મનાવવું બહુ જ સહેલું છે, બસ વ્યક્તિ રિસાયેલો હોવો જોઈએ. જીવનમાં એક એવું લક્ષ્ય ચોક્કસ હોવું જોઈએ જે તમને રોજ પથારીમાંથી ઉઠવા મજબૂર કરી દે. શિખામણ હંમેશા નરમ ભાષામાં જ સારી લાગે. દરવાજે ટકોરા મારવાથી મતલબ એવો નથી કે દરવાજો ખોલવાનો હોય છે, તોડવાનો નહીં. થોડું સાંભળીને રહેજો, ખાલી સિક્કાને નહીં, વ્યક્તિને પણ બે બાજુ હોય છે. ઘી, દૂધ ને માખણ કરતાં વધારે ચરબી પૈસાથી ચઢે છે. આંખ બંધ થાય તે પહેલાં ઉઘડી જાય તો આખો જન્મારો સુધરી જાય. તોતડી જીભ એટલું નુકસાન નથી કરતી જેટલું નુકસાન તોછડી જીભ કરે છે. કાગળને એક રાખનારી ટાંકણી જ કાગળને ખૂંચતી હોય છે. પોતાના મનનું પુસ્તક એવા પાસે જ ખોલજો જે તમને વાંચ્યા પછી પણ સમજી શકે. એમને પહોંચી શકાય જેમની સાથે સાત પેઢીના વેર હોય, એમને નહીં જેમની નજરમાં ઝેર હોય. વાતને ભૂલવાની હતી અને હાથને પકડી રાખવાનો હતો. લોકોએ વાતને પકડી રાખી અને હાથને છોડતા થઈ ગયા છે.
ઝેરનો હિસાબ-કિતાબ જરા વિચિત્ર છે. મરવું હોય તો જરાક પીવું પડે છે અને જીવવું હોય તો અપાર પીવું પડે છે. ચમચો જે વાસણમાં રહે છે તે જ વાસણને ખાલી કરી નાખે છે. હકનો હલવો સૌને ભાવે છે પણ ફરજની ફાકી કોઈને ખાવી નથી. કેટલું સરળ છે ઈશ્વરને માનવું, પરંતુ કેટલું મુશ્કેલ છે ઈશ્વરનું માનવું. કોઈ આપણી સાથે અચાનક સંબંધ તોડી નાખે ત્યારે ચોક્કસ થોડું આત્મનિરીક્ષણ કરી લેવું, ક્યારેક એ કાપવા માટેની કાતર આપણે તો નથી આપીને? આપણે આપણી જાતને સિદ્ધ કરવાની છે, પ્રસિદ્ધિ તો લોકો કરશે જ. મન મક્કમ હોય તો જ નિર્ણય બદલવો, કારણ કે નિર્ણયની સાથે પરિણામ પણ બદલાય છે. સમય દેખાતો નથી પણ ઘણું બધું દેખાડી જાય છે. સમજી શકનાર વ્યક્તિના માથે સમજવાની જવાબદારી હંમેશા વધારે આવતી હોય છે. જરૂરી નથી બધે તલવારો લઈને ફરવું જોઈએ, ધારદાર ઈરાદાઓ પણ વિજેતા બનાવી દે છે. જીવનમાં તમારી પાસે કાંઈ ન બચ્યું હોય તો ત્યારે ભવિષ્ય તો બાકી જ હોય છે. મદદ એક એવી ઘટના છે જો કરો તો લોકો ભૂલી જાય છે અને ના કરો તો લોકો યાદ રાખે છે. તકલીફ તો બંને છેડે સરખી છે, માણસને ઈશ્વર નથી મળતો અને ઈશ્વરને માણસ નથી મળતો. ખોટા રસ્તે જેટલા આગળ વધશો પાછા ફરવાનો રસ્તો એટલો જ લાંબો થતો જશે. બસ દિલ જીતવાનો હેતુ રાખજો, દોલત જીતીને સિકંદર પણ ખાલી હાથે જ ગયો. ખરાબ સમયની સારી વાત એ છે કે તે તરત જ ખરાબ લોકોને જીવનમાંથી દૂર કરી દે છે. જ્યારે પરિસ્થિતિ તમારા નિર્ણયમાં ન હોય ત્યારે તેની સ્થિતિમાં છોડી દો, તેના માટે દુઃખી ના થાવ. તમે બધી ઘટનાઓના સર્જક બની શકતા નથી. દરેક સંબંધો પૈસાના મોહતાજ નથી હોતા. અમુક સંબંધો નફો નથી આપતા પરંતુ અમીર જરૂર બનાવી દે છે.
કોઈને સારા લાગશો, કોઈને ખરાબ લાગશો, પણ ચિંતા ના કરશો. જેવા જેના વિચારો હોય છે તેવા જ તેના મૂલ્યાંકન હોય છે. માણસ જીવનમાં ગમે તેટલો મોટો વેપારી બની જાય પણ તે તકલીફ વેચી શકતો નથી અને શાંતિ ખરીદી શકતો નથી. સંબંધો ક્યારેય રૂપાળા ચહેરા કે મીઠા અવાજથી નથી ટકતો, એ તો ટકે છે સુંદર હૃદય અને ક્યારેય ના તૂટે તેવા વિશ્વાસથી. સંબંધો સાચવજો મારા વાલા, પૈસા તો બેંક પણ સાચવી લે છે. જે ઘટના આપણને પૂર્ણવિરામ લાગે છે, તે જ ઘટના ક્યારેક અલ્પવિરામ બનીને જિંદગીને નવો વળાંક આપે છે. વળાંક હોવાથી રસ્તો પૂરો દેખાય અને બંધ થઈ જાય એવું નથી મારા વાલા, મતલબ એવો છે કે રસ્તો પૂરો થઈ ગયો છે. જિંદગી અને મોસમ એક જેવો છે, આપણને ગમે કે ના ગમે સમય થાય એટલે બદલાય છે. શબ્દકોશમાં બીજા બધા શબ્દોનો અર્થ મળી શકે પણ પણ જીવનનો અર્થ તો જીવી જીવી જીવીને જ શોધવો પડે છે. નસીબ જેમના ઊંચા અને મસ્ત હોય છે, કસોટી પણ એમની જબરજસ્ત હોય છે. ઘાટે ઘાટના પાણી પીને માણસ આજે ઘડાઈ જાય છે. જિંદગી જીવવાની બે રીત હંમેશા યાદ રાખવી, કાં તો એક ખૂણે રડી લેવું, કાં તો જીવનના તમામ ખૂણે લડી લેવું મારા વાલા. બહારથી દેખાય તે ફક્ત ઝલક હોય છે, પણ અંદરથી દરેક વ્યક્તિ અલગ હોય છે. એક ભૂલ તમારો અનુભવ વધારે છે અને એક અનુભવ તમારી ભૂલો ઓછી કરે છે. કિંમત બંનેની ચૂકવવી પડે છે સાહેબ, જરૂર વગર બોલવાની અને જરૂર છે ત્યાં ચૂપ રહેવાની.
મૂંઝવણ સાથે દોડવા કરતાં સમજણ સાથે ધીમે ચાલવું સારું છે. આપણા વિચાર બીજાને વિચારતા કરી દે તેવા હોવા જોઈએ. એક સારો મિત્ર તમારા ખરાબ સમયને પણ સારો કરી દે છે. દરેક નિર્ણય વ્યક્તિનો નથી હોતો, અમુક નિર્ણય પરિસ્થિતિનો પણ હોય છે. સમજાય તેને વંદન. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.